નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે હું તમને એક એવો ઉપાય બતાવું કે માત્ર 2 ટીમ્પા કાનની અંદર તમે નાખશો તો કાનની અંદર જેટલો પણ મેલ હશે એ બધો જ મેલ બહાર નીકળી જશે. કે જે લોકોને ઉંમરલાયક છે અને કાનની અંદર સીટી વાગે છે કે કાનની અંદર નગારા વાગતા હોય, ઢોલ વાગતો હોય એવા અવાજો સંભળાય છે, કાનની અંદર રસી આવે છે, કાનની અંદર પરું આવે છે, ગમે તે કારણસર કાનની અંદર મેલ ભરાઈ જાય છે અને એના લીધે કાનની અંદર ઓછું સંભળાય છે, તો એવા તમામ લોકો માટે કાનની જે કંઈ બીમારી હોય એ બીમારીનો અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર ભાગવત ઋષિએ અદ્ભુત વર્ણન કર્યું છે. તો એ કઈ ઔષધિ છે અને કેવી રીતે ઉપાય કરવો એ આજે આપણે આ વિડીયોની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આપણા કાનની અંદર કુદરતે એવું ચિકાસવાળો પ્રવાહી મૂક્યું છે. એ ચિકાસવાળા પદાર્થને લીધે આપણા કાનની અંદર ધૂળ હોય કે કોઈપણ બેક્ટેરિયા હોય તો એ જલ્દીથી કાનની અંદર પ્રવેશ કરી શકતા નથી અને ત્યાં ચોંટી જાય છે અને એમાંથી એ મેલ બને છે. અને એ મેલ જો સમયસર કાઢવામાં ના આવે તો એ મેલના લીધે કાનની અંદર ક્યારેક આપણને ઓછું સંભળાય છે અથવા સીટી વાગે છે, તમરા બોલે છે, અથવા એના લીધે જો ઇન્ફેક્શન થાય તો કાનની અંદર પરુ આવવું, રસી આવવી, આવી કાનના લગતી બીમારીઓ પણ જોવા મળે છે. તો આ બીમારીઓ કેમ થાય છે? તો આયુર્વેદમાં પણ કહ્યું છે કે છાતીથી તે ઉપરનો જે ભાગ છે એ કફનો એરિયા માનવામાં આવે છે અને કાનની અંદર જે કંઈ પરુ આવે છે, રસી આવે છે, કાનની જે કંઈ બીમારી થાય છે એ મોટાભાગની બીમારીઓ કફના લીધે થાય છે. તો કાનની અંદર જે કંઈ મેલ ભરાયો હોય કે સીટી વાગતી હોય તો આ બધા પ્રોબ્લેમ દૂર કરવા તો શું કરવું? એના માટે આયુર્વેદના ગ્રંથોમાં આપણા મહર્ષિઓએ જે ઉપાય બતાવે છે એ ઉપાય તમને હું બતાવું છું. તો એના માટે આપણે લેવાનું છે મસ્ટર્ડ ઓઇલ, જેને ગુજરાતીમાં સરસવનું તેલ કહેવામાં આવે છે. તમારી પાસે સરસવનું તેલ હોય ઓરિજિનલ શુદ્ધ લાકડાની ઘાણીમાંથી કાઢેલું, રાત્રે સૂતી વખતે 2 ટીમ્પા એક કાનની અંદર નાખવાનું અને પછી 10 મિનિટ આમ સૂઈ જવાનું, પછી એની અંદર રૂ ભરાવી દેવાનું અને પછી બીજા કાનની અંદર 10 મિનિટ પછી બીજા કાનની અંદર 2 ટીમ્પા ફરીથી સરસવના તેલના નાખી અને ડાબા પડખે સૂઈ રહેવાનું. 10 મિનિટ થાય પછી એની અંદર રૂ ભરાવી અને આપણે સીધા સૂઈ જવાનું. આખી રાત તમે સરસવના તેલના 2-2 ટીમ્પા બંને કાનની અંદર નાખી અને સૂઈ જશો તો સવારે ઉઠશો ત્યારે જે કંઈ મેલ હશે એ સરસવના તેલના લીધે એ મેલ છે એ ઉખડી અને તૈયાર થઈ જશે. અને સવારે ઉઠી અને જે પ્લાસ્ટિકની જે સળી આવે છે મેલ બહાર કાઢવાની, એનાથી સાચવીને સાવચેતી રાખીને ધીમે ધીમે તમે આમ કરશો એટલે જે કંઈ મેલ હશે બહાર નીકળી જશે. એ રીતે બંને કાનમાંથી ખૂબ સાચવીને સાવચેતી રાખીને ધીમે રહી અને મેલ બહાર કાઢી દેશો તો કાન એકદમ ચોખ્ખા ચણાક થઈ જશે. અને મેલ ભરાયો હોય એના લીધે જો કાનની અંદર સીટી વાગતી છે કે તમરા બોલતા હોય કે ઢોલ નગારા વાગતા હોય એવો અવાજ જો સંભળાતો છે તો એ પ્રોબ્લેમ છે એ આપણો દૂર થઈ જાય છે.
દર 2 અથવા 3 મહિના થાય એટલે બે બે ટીમ્પા કાનની અંદર સરસવનું તેલ નાખી દેવાનું, તો કાનનો જે મેલ છે એ કાયમ માટે દૂર થઈ જાય છે. અને કાનની અંદર પરું થતું હોય કે રસી આવતી હોય તો એના માટે આપણે 100 ગ્રામ સરસવનું તેલ લેવાનું, એની અંદર 4થી 5 લસણની કળી ફોલી અને એની અંદર એ તેલની અંદર નાખી દેવાની. લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ મળે તો એ અતિ ઉત્તમ, જેની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલનું મિશ્રણ કે ભેળસેળ કર્યા વગરનું હોય તો એ આપણા કાન માટે અતિ ઉત્તમ છે. અને પછી એની અંદર આપણે લેવાનું છે અજમો. નાના બાળકોને શરદી થઈ જાય તો આપણે અજમાની પોટલી બનાવીએ છીએ, એ 2 ચમચી અજમો નાખવાનો. ફરીથી બોલું છું, 100 ગ્રામ સરસવનું તેલ, 2 ચમચી અજમો અને 5 લસણની કળી ફોલી અને એની અંદર નાખી અને ધીમા ગેસે એ તેલને ગરમ કરવાનું. લસણની કળી શેકાઈ જાય, મતલબ કે પીળા કલરની થઈ જાય, પછી એ ગેસ બંધ કરી અને એ તેલને ઠંડુ થવા દેવાનું. અને એ તેલને ગળી અને કાચની એક બોટલ હોય એરટાઈટ તો એની અંદર ભરી દેવાનું. અને દરરોજ એક એક ટીમ્પુ તમે કાનની અંદર નાખશો, સવાર સાંજ 2 ટાઈમ પણ તમે નાખી શકો છો. તો કાનની અંદર જે લોકોને પરું આવે છે કે રસી થાય છે કે તમરા બોલે છે એવો અવાજ આવે છે, એ તમામ પ્રકારની જે બીમારી છે એ બીમારી આપણી ધીમે ધીમે દૂર થઈ જાય છે. લસણ, અજમો અને સરસવનું તેલ છે એ કફજન્ય બીમારીમાં કામ કરે છે, કફને દૂર કરવાનું કામ કરે છે. એટલે કાનની અંદર જે કંઈ બીમારી હોય, જો કફના લીધે બીમારી થતી હોય કે રસી આવતી છે તો એ બીમારી આપણી ધીમે ધીમે દૂર થઈ જશે. પણ હા મિત્રો, તમારે કાનનું ઓપરેશન કરાવેલું હોય કે કાનની અંદર કોઈ બીમારી હોય અને ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.